આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશના સંભલ જિલ્લામાં શ્રી કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કરશે અને સભાને સંબોધશે. શ્રી કલ્કીધામનું નિર્માણ શ્રી કલ્કીધામ નિર્માણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના અધ્યક્ષ આચાર્ય પ્રમોદ કૃષ્ણમ છે. આ કાર્યક્રમમાં અનેક સંતો, ધર્મગુરુઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે આજે બપોરે પ્રધાનમંત્રી ગયા વર્ષે ફેબ્રુઆરીમાં આયોજિત ઉત્તરપ્રદેશ રોકાણકાર શિખર બેઠક 2023 દરમિયાન પ્રાપ્ત રોકાણ દરખાસ્તો માટેના ચોથા ગ્રાઉન્ડ બ્રેકિંગ સમારોહમાં 10 લાખ કરોડ રૂપિયાથી વધુની કિંમતની 14,000 પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી તારીખ 25મી ફેબ્રુઆરીએ રાજકોટની પીડીયુ હોસ્પિટલ ખાતે 121 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી મેટરનિટી એન્ડ ચાઇલ્ડ કેર બિલ્ડિંગનું લોકાર્પણ કરશે. આનાથી સૌરાષ્ટ્ર કચ્છની માતાઓ અને નવજાત શિશુઓ માટે એક જ સ્થળેથી વિવિધ આરોગ્ય સુવિધાઓનો લાભ મળશે. ગાયનેક વિભાગમાં 370 બેડ અને 9 ઓપરેશન થિયેટર બ્લોક, 18 બેડનો પ્રસૂતિ રૂમ, રિસ્કી ડિલિવરી માટે ક્વોલિફાઈડ નર્સિંગ દ્વારા 4 બેડના મિડવાઇફ લેડ કેર યુનિટ અને નવજાત શિશુ માટે હ્યુમન મિલ્ક બેંકની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ 2024નું ઉદ્ઘાટન કરશે. આ ઉદ્ઘાટન સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. આ સ્પોર્ટ્સ મીટમાં સમગ્ર અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને રમતગમતની તમામ શ્રેણીઓમાં ભાગ લેવા માટે 11 ટીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં અમદાવાદ શહેરના આશરે 1500 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ભાગ લેશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે કચ્છ યુનિવર્સિટીમાં 13મા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં રાજ્યપાલ 25 વિદ્યાર્થીને સુવર્ણચંદ્રક અને 6000થી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરશે. રાજ્યપાલ આ પહેલા આજે સવારે જિલ્લા મથક ભુજ ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં પણ ઉપસ્થિત રહેશે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોની અંદર અને બહાર બાજ નજર રાખવા અને ગેરરીતિઓને અટકાવવા નિગમ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તે અંતર્ગત રાજ્યના નાગરિક પુરવઠા નિગમના તમામ ગોડાઉનોમાં 5000 સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. બુલેટ ડોમ, પીટીઝેડ અને એએનપીઆર પ્રકારના કેમેરા ગોડાઉનોની અંદર અને બહાર ગોઠવાશે. જાહેર વિતરણ વ્યવસ્થાનું સુચારુપણે અમલીકરણ થાય અને રાજ્યના તમામ ગોડાઉનનું મોનિટરિંગ થાય તે હેતુસર નિગમની વડી કચેરી ખાતે અદ્યતન સુવિધા સાથેનું કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઊભું કરાશે.
ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા શ્રેષ્ઠ પુસ્તક પારિતોષિકની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કચ્છના હસમુખ અબોટી ચંદનની નવલકથા દરિયાની દીકરીને વર્ષ 2021નું દ્વિતીય પારિતોષિક જાહેર કરવામાં આવ્યું છે. તો વર્ષ 2022 માટે જાહેર કરાયેલા પારિતોષિકના પ્રૌઢ વિભાગમાં રજની પટેલના પુસ્તક ડૂબતા સૂરજનું મૌનને ત્રીજું પારિતોષિક જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લામાં વાતાવરણમાં વિષમતા યથાવત રહી છે. પવનની ઝડપ સરેરાશ 8થી 10 કિલોમીટર જેટલી રહેતા મહત્તમ તાપમાન સૂચક પારો 4થી 5 ડિગ્રી સુધી નીચે ઉતરી ગયો હતો. જિલ્લામાં ઊંચા અને નીચા તાપમાન વચ્ચે 18થી 20 ડિગ્રી સેલ્સિયસ જેટલો તફાવત રહેતા દિવસે ગરમી તો મોડી રાત્રે અને વહેલી સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક દરમિયાન જિલ્લાના વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેમજ ખેડૂતો તેમજ માછીમારો માટે કોઈ ખાસ સૂચના આપવામાં આવી નથી. ભારત અને પ્રવાસી ઇંગ્લેન્ડ વચ્ચેની પ્રવર્તમાન ટેસ્ટ મેચ ક્રિકેટ શ્રેણીમાં રાજકોટ ખાતે રમાયેલી ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચના ચોથા દિવસે ભારતે ઇંગ્લેન્ડને 434 રનથી પરાજય આપ્યો છે. ભારતે બીજા દાવમાં 430 રન બનાવી દાવ ડિક્લેર કર્યો હતો. ભારતે આપેલા 557 રનના લક્ષ્યાંક સામે ઇંગ્લેન્ડની ટીમ 122 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. ભારત તરફથી રવિન્દ્ર જાડેજાએ 5 વિકેટ જ્યારે કુલદીપ યાદવે 2 વિકેટ ઝડપી હતી. રવિન્દ્ર જાડેજાને મેન ઓફ the match જાહેર કરાયા હતા. આ સાથે ભારત શ્રેણીમાં 2 વિરુદ્ધ 1ની આગળ છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.